મહુવા શહેર સહિત જિલ્લાભરમાં પવન, વાવાઝોડું અને વરસાદે કહેર વર્તાવ્યો છે અને તેને લઈ ઘણી નુકસાની થઈ હોય તેવા સમાચારો પણ પ્રાપ્ત થયા છે. ત્યારે મહુવા તાલુકાના તરેડી ગામે એક ટેલિફોનનો ટાવર ધરાશયી થવા પામ્યો હતો. આ ટેલિફોનનો ટાવર વીજપોલ અને વીજ વાયર પર ધરાશયી થતા અંધારપટ છવાયો હતો, તો લોકોમાં અફડા તફડીનો માહોલ પણ સર્જાયો હતો. મહુવા તાલુકાના તરેડી ગામે જોરદાર પવન, વાવાઝોડા અને વરસાદના કારણે ટેલિફોનનો ટાવર થયો ધરાશાય. સદભાગ્યે જાનહાનિ થવા પામી ન હતી. આ બાબતે મળતી વિગતો મુજબ ગઈકાલે મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર પવન અને વાવાઝોડા સાથે વરસાદે કહેર વર્તાવ્યો હતો અને આ વરસાદના કારણે મહુવા તાલુકાભરમાં ઘણી જ નુકસાનીઓ થઈ હતી. ત્યારે મહુવા તાલુકાના તરેડી ગામે આ વાવાઝોડા અને વરસાદના કારણે લેન્ડલાઇન ટેલિફોનનો ટાવર ધરાશાયી થવા પામ્યો હતો. ત્યાંના આગેવાન એવા ભરતસિંહ વાળાએ જણાવ્યું હતું કે વર્ષો પહેલા સરકારશ્રી દ્વારા આ ટાવર નાખવામાં આવ્યું હતું, પછી સરકારશ્રી દ્વારા કોઈ મેન્ટેનન્સ કે રિપેરિંગ થતું જ ન હતું. ત્યારે ગઈકાલે પવન, વાવાઝોડું અને વરસાદના કારણે આ ટાવર ધરાશાયી થવા પામ્યો હતો. સદભાગ્યે કોઈ લોકોને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી, પણ આ ટાવર વીજ વાયર અને વીજ પોલ પર પડતા થોડી વાર લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. બાદ તંત્ર અને સ્થાનિકોની મદદથી આ ટાવર હટાવવાની કામગીરી આદરવામાં આવી હતી. પણ વીજ પોલ અને વીજ વાયર તૂટતા તરેડી ગામમાં વીજળી ગુલ થઈ ગઈ હતી અને સમગ્ર ગામમાં અંધારપટ છવાયો હતો.
અને સ્થાનિકોના કહેવા મુજબ વીજ કર્મચારીઓએ કહ્યું હતું કે આગલા બે દિવસમાં વીજ પુરવઠો પૂર્વવત થશે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે જે માવઠાનો વરસાદ અતિ પડ્યો એ અમારા તરડી, વાલાવા, ભાદોડ, હટરા અને લગભગ અમને સમાચાર મળ્યા ત્યાં સુધી સાર્વત્રિક જિલ્લામાં અને મહુવા તાલુકામાં ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ થયો, આશરે બે ઇંચની આસપાસ. પણ તરડીની અંદર ખૂબ વરસાદ પડ્યો અને અઢી વાગ્યાની આસપાસ જે બીએસએનએલનો જૂનો, વર્ષો જૂનો જે ટેલિફોનનો ગ્રામ પંચાયતને આપેલો ટાવર હતો એ એકાએક ધરાશય થતાં વીજ વાયર, જીવતા વીજ વાયર ઉપર પડવાથી ગામમાં અફરાતફરી મચી અને આગેવાનોએ અને લોકોએ સતર્કતા દાખવી અને તાત્કાલિક ધોરણે ક્રેન જેવા બે ટ્રેક્ટરો મંગાવી અને વાયરને, ટાવરને ઊંચો કરી અને વાયર જુદો પાડ્યો. પણ અત્યારે જાણવા મળ્યું છે કે તાલુકાના ઘણા બધા આ આ ફીડરમાં ઝાડવા, વૃક્ષો પડી ગયા છે અને પોલ ધરાશાય થયા, એટલે બે દિવસ સુધી વીજ પુરવઠો આપવામાં નહીં આવે. અને ખેડૂતોને ખેતીવાડીમાં જે પાકો હતા એમાં ખાસ કરી મહુવા અને તળાજા તાલુકો સૌરાષ્ટ્રમાં ખૂબ પાણી હોવાથી અત્યારે ઉનાળો પાક છે, એટલે બાજરી, તલ, શીંગ, મગ અને ડુંગળી મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું. એટલે પછી આના કોઈ આધાર કે પુરાવા કે સર્વે કરવાની કોઈ જરૂર નથી. આ વરસાદ જ એની પૂરી સાબિતી છે કે માવઠાના વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું. એટલે સરકાર આમાં વહેલી તકે કોઈપણ જાતના સર્વે કર્યા વગર જેના ખેતરમાં પિત્ત હોય એ તમામને બાજરી, કપા, સિંગ કે જે કાંઈ ડુંગળી હોય એને મોટી મોટા પ્રમાણમાં સરકાર સહાય આપે એવી અમારી સરકાર પાસે માંગણી છે. જય હિન્દ, જય ભારત.